નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 21 એપ્રિલ 2025ને વાર સોમવાર. આજના જીરુના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે જીરુના રેકોર્ડ બ્રેક ભાવ 5200 રૂપિયા ઊંચા માર્કેટ યાર્ડની અંદર નોંધાઈ રહ્યા છે. આજે પણ સતતપણે જીરુની બજારમાં ઘટાડો નોંધાઈ રહ્યો છે. આગામી અઠવાડિયા દરમિયાન જીરુમાં સુધારો આવે તેવી સંભાવના છે. જો આવકોનું પ્રેશર ઘટશે તો અવશ્યપણે હજુ સુધારો આવી શકે છે, બાકી હજુ થોડો ઘટાડો આવી શકે છે ઊંચામાં. તો ચાલો આપણે જાણી લઈએ કે જીરુના ભાવ આજે શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ 3851થી 4475 રૂપિયા, હળવદ 4000થી 4780 રૂપિયા, મોરબી 3900થી 4640 રૂપિયા, પાટડી 4100થી 4664 રૂપિયા, બોટાદ 3700થી 4580 રૂપિયા, જસદણ 3800થી 4525 રૂપિયા, ગોંડલ 4000થી 4600 રૂપિયા, વાંકાનેર 4000થી 4550 રૂપિયા, જેતપુર 3850થી 4640 રૂપિયા, ઊંઝા 3900થી 5200 રૂપિયા, થરાદ 3900થી 4700 રૂપિયા, પાટણ 3800થી 4621 રૂપિયા, હારીજ 4000થી 4800 રૂપિયા, થરા 3800થી 4551 રૂપિયા, નેનાવા 3700થી 4600 રૂપિયા, વારાહી 3500થી 4600 રૂપિયા, દિયોદર 4000થી 4530 રૂપિયા, રાધનપુર 3205થી 4825 રૂપિયા, રાપર 4051થી 4605 રૂપિયા, અંજાર 3100થી 4570 રૂપિયા, ભચાઉ 4200થી 4605 રૂપિયા, જામનગર 2800થી 4575 રૂપિયા, ભાવનગર 4005થી 4150 રૂપિયા, પોરબંદર 3325થી 4425 રૂપિયા, અમરેલી 2300થી 4530 રૂપિયા, ધ્રાંગધ્રા 4000થી 4705 રૂપિયા, સાવરકુંડલા 3751થી 4526 રૂપિયા, ડીસા 3900થી 4651 રૂપિયા, કડી 4140થી 4400 રૂપિયા, ધાનેરા 3612થી 4720 રૂપિયા, સિદ્ધપુર 4056થી 4056 રૂપિયા, શિહોરી 3250થી 4535 રૂપિયા, ભાંભર 4020થી 4911 રૂપિયા, પાઠાવાડા 4000થી 4391 રૂપિયા, ભીલડી 4100થી 4451 રૂપિયા, બહુચરાજી 4520થી 4520 રૂપિયા, ધ્રોલ 3225થી 4535 રૂપિયા, વિસાવદર 3325થી 4351 રૂપિયા, કાલાવડ 2700થી 4585 રૂપિયા, બાબરા 3960થી 4750 રૂપિયા, જુનાગઢ 4100થી 4500 રૂપિયા, વિરમગામ 4325થી 4325 રૂપિયા, સમી 4200થી 4565 રૂપિયા, જામજોધપુર 3700થી 4600 રૂપિયા, જામખંભાળિયા 4000થી 4555 રૂપિયા, મહુવા 4300થી 4700 રૂપિયા, ઉપલેટા 3600થી 4350 રૂપિયા, ધોરાજી 3200થી 4646 રૂપિયા, પાલીતાણા 3700થી 4350 રૂપિયા, દસાડા પાટડી 4190થી 4675 રૂપિયા અને ભેસાણ 3000થી 4751 રૂપિયા.